ઘણાને પ્રશ્ન હોય છે કે આખા વર્ષ માટે વટાણાને કેવી રીતે સ્ટોર કરવા, તો આ વિડીયોમાં હું એ જણાવવાની છું તમને. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. અહીંયા તમે જોઈ શકો છો કે ફ્રેશ વટાણા મળે છે અત્યારે શિયાળાની સિઝનમાં, ખૂબ જ સારા અને સસ્તા એવા. તો એ મેં 5 કિલો લઈ લીધેલા છે અને મેં એને દાણા કાઢી લીધેલા છે એના અને અલગ કરી લીધેલા છે ફોલીને. અને મેં અહીંયા બે અલગ અલગ વાસણમાં લીધેલા છે, એ તમને હું જણાવીશ. મોટી સાઇઝના વટાણા છે તે મેં અલગ રાખ્યા છે અને નાની સાઇઝના વટાણા છે એને પણ મેં અલગ રાખ્યા છે. ખાલી આમાં સાઇઝનો જ ફરક છે, કોઈ બીજો આમાં પ્રોબ્લેમવાળા છે કે એવું નથી, બગડેલા કે, બસ આ ખાલી સાઇઝનો જ ફરક છે. તમે જો આવી રીતે સાઇઝ અલગ રાખશો ને તો વટાણા તમારા એક આખું વરસ એવા ને એવા રહેશે. આ નાની સાઇઝના વટાણા છે ને આપણે પહેલાં યુઝ કરી લઈશું અને તમે નોર્મલ ફ્રીજમાં પણ રાખી શકો છો થોડાક દિવસ માટે, 4-5 દિવસ માટે. અને 4-5 દિવસમાં યુઝ ન થાય તો તમે એને પણ ડીપ ફ્રીઝમાં મૂકી શકો છો, પણ એને આપણે પહેલાં યુઝ કરી લેવાનું જનરલી. અને આ મોટી સાઇઝના વટાણા છે એકદમ સરસ, એને આપણે ડીપ ફ્રીઝરમાં આખું વરસ એકદમ એવા ને એવા રહે છે. તો અહીંયા મેં એને સ્ટોર કરવા માટે ઝીપલોક બેગ લઈ લીધેલી છે. અહીંયા મેં આપણે વસ્તુ લેતા હોય નમકીન કે કાજુ કે કંઈ પણ, કોઈ પણ ટાઈપની આવી ઝીપલોક બેગ તમારે લઈ લેવાની છે. આ આવી રીતે બેગ તમે યુઝ કરશો તો એનો પણ ખર્ચો આપણને બચી જશે. અને આવી રીતનું કોઈ પણ તમારે પ્લાસ્ટિકનું કન્ટેનર હોય અથવા તો સ્ટીલનો ડબ્બો હોય એમાં પણ તમે સ્ટોર કરી શકો છો. મોસ્ટલી આપણા બધાના ઘરમાં આવા કન્ટેનર હોય જ છે, ડબ્બા અને ઝીપલોક બેગ પણ તમે અત્યારે બજારમાં અવેલેબલ હોય છે, તો તમે એ પણ લઈ શકો છો. તો અહીંયા હું એ મોટી સાઇઝના વટાણા છે જે એકદમ એને હું એક બેગમાં ભરી લઈ રહી છું. ટ્રસ્ટ મી, હું આ કેટલા છેલ્લા ઘણા વર્ષોથી હું સ્ટોર કરું છું. જ્યારે હું વિદેશ હતી ત્યારે ત્યાં ઇઝીલી અવેલેબલ હતા, પણ અહીંયા આપણે સિઝન સિવાય બહુ ભાવ પણ વધારે હોય છે અને ઇઝીલી અવેલેબલ નથી હોતા અહીંયા આ ફ્રોઝન વટાણા. તો હું આવી રીતે ઘણા વર્ષોથી સ્ટોર કરું છું અને 8, 10, 11 મહિનામાં મારે પતી જ જાય છે. તો એકદમ સરસ એવા ને એવા રહે છે. આપણે જ્યારે યુઝ કરવા હોય ત્યારે ગરમ પાણીમાં એને પલાળી અથવા ધોઈ બેથી ત્રણ પાણીમાં અને આપણે એકદમ ઇઝીલી યુઝ કરી શકીએ છીએ એને. તો અહીંયા હું ઝીપલોક બેગમાં ભરી લીધેલા છે અને એકદમ આપણે આખી નહીં ભરવાની, 3/4 એટલી જ આપણે ભરવાની છે અને થોડી એવી જગ્યા રાખવાની કે એકદમ વધારે ભરીને તો પછી બંધ નહીં થાય તો એ ખુલવાના ચાન્સીસ રહે અને આપણે વટાણા છે બગડી પણ શકે. તો આ પોણા ભાગની જ આપણે એને બેગમાં ભરીશું અને સરસ રીતે બંધ કરી અને આ રેડી છે હવે ફ્રોઝન કરવા માટે. તો તમે પણ ચોક્કસથી આવી રીતે ફ્રોઝન કરો અને આખા વર્ષ સુધી જ તમે સ્ટોર કરી શકો છો. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.